ચારસો માણસ છીએ. કોક દાડો દસ હજાર માણસની રેલી હું આવીશ તો આવશો બધા?
હા.
આખો વાવ થરાદ સુઈગામમાં પણ બહાર કાઢો અને જમીન નહીં તો બે હજાર ચોવીસમાં વોટ નહીં આપીએ. કરો એવું તમે ખૂબ પ્રેશર આવે. આપણે સાંભળો ભાઈ, બધા આખા બનાસકાંઠા જિલ્લાનો કાર્યક્રમ કલેક્ટર કચેરીમાં આપવો છે. બોલો, બધા તૈયાર થશો?
હા.
કાલે વડગામમાં તમે સાડી ત્રણસો લોકોની મિટિંગ કરી, બરાબર? વડગામ ને પાલનપુરમાંથી અમે ત્રણ ચાર હજાર માણસ આવીશું. બાકીના બધા તાલુકામાંથી તમે આવવાની તૈયારી બતાવો. બાબા સાહેબનો કાર્યક્રમ હોય તો બધા જઈએ છીએ ને.
હા.
બાબા સાહેબ એવું ઈચ્છતા હતા કે તમને જમીન મળે, પણ એ તો જતા રહ્યા, બરાબર? જય ભીમ ક્યારે થાય? તમને જમીન મળે, તમે ખેડતા થાવ, તમે બે પાંદડે થાવ, તમારી આવક વધે તો બાબા સાહેબનો જય થાય, બરાબર? તો છવ્વીસમી ફેબ્રુઆરીના દિવસે અમે લોકો કાર્યક્રમ કરવાના છીએ. તમે બધા જોડાઈ જાઓ. આખા બનાસકાંઠાના ચૌદે ચૌદ તાલુકાના દરેકે દરેક ગામમાંથી માણસો આવે તો વજન પડે કે ના પડે?
પડે.
કે ઘરના પ્લોટે હાલતા નથી, મર્યા પછી દાટવા અને બાળવા સ્મશાન ભૂમિ હાલતા નથી, ખેડવા માટે જમીન હાલતા નથી. અગાઉ જે જમીન આપી એમાં ત્રણ હજાર એકરમાં દબાણ છે, એ ખુલ્લું કરતા નથી. આ બધી માગણીઓને લઈને, આંબેડકર ભવન બનાવવાની માગણીને લઈને છવ્વીસ ફેબ્રુઆરી પાલનપુર કલેક્ટર કચેરી મળવાનું. બધા આવશો? બોલો.
હા.
ખાલી તમારા જીવનનો એક દાડો બગાડવાનો છે, એક દિવસ. પછી ફરી હું અહીં આવું ને તમે મને રજૂઆત કરો તેનો મતલબ નથી. જ્યારે દબાણ ઊભું કરવાનો કાર્યક્રમ કરવાનો હોય ત્યારે તો આવવું પડશે, અને એ પછી ના કરે તો તો ચૂંટણીમાં પાડી દેવા પડે. એમ દેવી પૂજક સમાજ બનાસકાંઠામાં ખરો કે નહીં? એને જમીન આલતા નથી, રાવણને આપતા નથી, ઠાકોરને આપતા નથી, દલિતોને આપતા નથી. ક્ષત્રિય સમાજનો એક બહુ મોટો વર્ગ આર્મીમાં જવાનો છે, આર્મીના જવાનોને જમીન આપવાની જોગવાઈ છે, એમને આલતા નથી. દાંતા અમીરગઢના આદિવાસીને આપતા નથી. અને ગૌતમ અદાણી છે તમારો થરાદવાળો, એને જોઈએ બધી આલી દે. એક માણસ, સાંભળો ભાઈ, એક માણસ આખા રાજ્યના ગરીબો કરતા મહાન છે? આખા રાજ્યના હજારો લાખો જમીન વિહોણા લોકો કરતા કોઈ એક ઉદ્યોગપતિ મોટો થઈ ગયો? એનો વોટ એક છે ને આપણે વોટ એક છે. આપણે એક વોટ આપીએ તો એને દસ હજાર વોટ આલવા મળે એવું તો છે નહીં. તો એને જમીન જેટલી જોઈએ એટલી મળી જાય છે, અને ગરીબ માણસોને મળતી તો બધા ગરીબ માણસો એક થઈને એની સામે મોરચો ખોલવો જોઈએ. અને એના માટે કલેક્ટર કચેરી તમે બધા ચલો. પથુભાઈ, આજે આ કાર્યક્રમની એનાઉન્સમેન્ટ આપણે કરીએ. કઈ તારીખે જવાનું બોલો?
છવ્વીસ છવ્વીસ ફેબ્રુઆરી.
છવ્વીસ બે. બધા મોટે બોલો, કઈ તારીખે?
છવ્વીસ બે.
જિગ્નેશભાઈ માટે જવાનું છે કે પોતાના માટે જવાનું છે?
પોતાના માટે.
જિગ્નેશભાઈ નહીં આવે તો આવશો, બરાબર?
હા.
બધા જિગ્નેશભાઈ થઈને આવશો, પાક્કું?
હા.
અને સાંભળો, એ દિવસે તમારા ઘરેથી જમવાનું લઈને આવવાનું. પાક્કું?
પાક્કું.
બધા જોડે દસ હજાર લોકો જોડે સમૂહ ભોજન કરીશું. થાય કે નહીં આવું? બરાબર? કોકને હરગવાની સિંગ લાવી તોય શું?